જી સર ગઈકાલે સુરત મનપાના સિંગણપુર તરણકુંડ ખાતે મનપાના કર્મચારીઓ દારૂની મહેફિલ મામલો શું સમગ્ર ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપુર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપુર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પુલમાં અમુક કર્મચારીઓ મહેફિલ નું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ વિડી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન અને હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે જે વરદી આધારે સ્થાનિક સિંગણપુર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા જેમના વિરુદ્ધ મહેબિલ અંગેનો ગુનો રજિસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે સાહેબ અંદર કઈ મુદ્દા માલ પોલીસને હાથ લાગ્યો પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજ વસ્તુઓ જણાય છે પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ વસ્તુઓ હોતી નહીં પણ આરોપીઓને અટક કરેલ છે અને અટકાય દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાં ક્યાં સગે વગેરે કરો એ દિશામાં તપાસ હાથ ધરી સાહેબ તમામ તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે મહેફિલનો કેસ છે એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં હાલકોહોલ આવવાના પૂરેપૂરા

તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે